बिजली बचाऊंगा और ऊर्जा संवर्धक उत्पादनों का उपयोग करूंगा। पैदल पालन करूंगा। एकल उपयोग प्लास्टिक कम अपव्यय कम करूंगा और स्थानीय खाद्य पदार्थों को प्राथमिकता दूंगा।
નમસ્કાર, હું ડૉક્ટર પાઉલ વસાવા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત છોટાઉદેપુર. આજે જબુગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આરોગ્ય શાખા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં આપણા આજના કાર્યક્રમના ચેરમેન એવા આપણા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, આપણે મહિલા અને બાળ આરોગ્યના ચેરમેન શ્રી ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં અમે ખાસ કરી અને જે ગંભીર બીમારીઓ જેવી કે હાઇપરટેન્શન છે, ડાયાબિટીસ છે, કેન્સર છે, સ્ત્રી રોગના નિષ્ણાત દ્વારા, બાળરોગ નિષ્ણાત દ્વારા, સર્જન દ્વારા અમે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કેમ્પમાં ખાસ કરી અને છેવાડાના માનવીઓને જે શારીરિક સારવાર, માનસિક સારવારની જે જરૂરિયાત હોય, જે છેવાડાના લાભાર્થીઓ સુધી ના પહોંચે એને ધ્યાનમાં રાખી અમે આજે જબુગામ ખાતે આપણે આયોજન કરવામાં આવ્યું હતું. અને ખાસ કરી એમાં સ્પેશિયાલિસ્ટની ટીમ ધીરજ હોસ્પિટલ દ્વારા તમામ સ્પેશિયાલિસ્ટ અહીંયા ઉપસ્થિત રહી અને લોકોને આ કેમ્પનું મહત્તમ લાભ લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આપણા વડાપ્રધાનશ્રીનું જે હાલનું જે સપનું છે કે 70 વર્ષથી ઉપરના તમામને આયુષ્યમાન કાર્ડનું આયોજન જરૂરી એ માધ્યમથી આપણે કરવાનું હતું, એ પણ અમે આજે આ કેમ્પના માધ્યમથી એમને કાર્ડ એનરોલમેન્ટ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ખાસ કરી અહીંયા આદિવાસી વિસ્તારમાં સિકલ સેલ જેવી ગંભીર બીમારીઓનું પ્રચલન વધારે હોય તો સિકલ સેલનું નિદાન પણ કરવા માટેનું અહીંયા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. લોકોમાં જનજાગૃતિ કરવા માટે એક અલગ અલાયદો સ્ટોલનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે, જેમાં આ ગંભીર બીમારી જેવી કે સુગર છે, પ્રેશર છે, ડાયાબિટીસ જે છે, આપણે સિકલ સેલની ખાસ બાબતો લોકોમાં સુધી પહોંચે એવું સ્થાનિક કક્ષાએ આજના કેમ્પના માધ્યમથી અમે આ આયોજન કરવામાં આવ્યું છે. Thank you.
તમારું ઉર્મિલાબેન.
સલોની.